100 વર્ષ કામના કરવી જીવતા જીવતા સારા કર્મની. અરે એકાદું કર્મ નબળું થઈ ગયું તો એને વખતે તાપીમ ન પડવું. આજ એક નબળું કામ થયું, જીવતા હશે તો હો હારા કામ થશે થશે ને. 2 લાખ વૈયા ગયા કુવામાં ન પડવું, પંખે ન ટીંગાવો, જીવતા હશે તો. એ 2 લાખ કોઈને મેળવ્યા હતા? આપણે જ મેળવ્યા હતા, તો હવે ન મેળવી શકીએ? કોઈ બાબતે આ મનુષ્ય શરીરનો ક્યારે પાત ન કરવો. ને સમજી લઈ ગયો. હવે છેલ્લું વાક્ય આ બાબતનું, જે આત્મઘાત કરે છે એને ભગવાન ક્યારેય મનુષ્ય શરીર પછી આપતા નથી. આવી ચોખ્ખી ભાષા લખી નાખી. જે આત્મઘાત કરે છે એને ફરીવાર ભગવાન ક્યારેય મનુષ્ય શરીર આપતા નથી, નથી ને. અને આખા બ્રહ્માંડ, આખી પૃથ્વી એને એક બાજુ રાખો અને એક બાજુ મનુષ્યકાય રાખો તો એ પૃથ્વીનું દ્રવ્ય ક્યારેય મનુષ્ય શરીર તુલ્ય આવતું, દેવતાઓ પણ, દેવતાના શરીરો પણ મનુષ્ય શરીર તુલ્ય આવતા નથી. આટલું કિંમતી છે. પણ આપણે જો 5 પૈસા માટે, લોક આબરૂ માટે થોડીક મુશ્કેલીમાં આને અપસેટ કરી નાખીએ. અરે અપસેટ નહીં થવા દેવાનું. મોબાઈલ આવે તો આમ ધ્રુજી ન જવું, આવે આમ થઈ જાય, આમ થઈ જાય, પછી એમ કરતાં કરતાં આંચકા ખાતા કરતાં ક્યાં પોગે, પછી એટેક આવી જાય એને. ક્યારેય શરીર એટલો વ્યવહાર ન કરો કે શરીર બગડી જાય, એટલો વ્યવહાર નહીં કરો કે સ્વાસ્થ્ય બગડે, એટલો વ્યવહાર નહીં કરો કે આપણી શાંતિ અપસેટ થઈ જાય, એટલો વ્યવહાર નહીં કરો કે આપણા પરિવારનો પ્રેમ. બોલો, આ મહત્વ.